વડોદરાના ચાણોદનો ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ પાણીમાં થયો ગરકાવ. તો મલ્હારરાવના એકસો ને આઠ પગથિયાના ઘાટ છે, જેના નવ્વાણું પગથિયા નર્મદા પૂરમાં થયા ગરકાવ. તો ચાણોદ આવતા ભક્તોને વિધિમાં પડી રહ્યો છે વિલંબ. સાત તારીખથી શ્રાદ્ધ પક્ષ શરૂ થવાનું લઈ ચાણોદના પંડિતો બન્યા ચિંતિત. તો નાવિકોની રોજગારી પણ થવા પામી બંધ. ચાણોદમાં ભારે વરસાદને પગલે સર્જાઈ પૂરની સ્થિતિ. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી ત્રેવીસ દરવાજા આવ્યા છે ખોલવામાં. તો નર્મદા ડેમમાંથી સાડા ચાર લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં રહ્યું છે છોડાઈ. તો નર્મદા, ભરૂચ અને વડોદરાના સત્યાવીસ ગામોને આની થવા પામી છે અસર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.